Dabhoiના તેનતલાવ ગામે રેલવે ગરનાળામાં વરસાદી પાણી ભરાયા, ગામલોકો હેરાન. ડભોઈ તાલુકાના તેનતલાવ ગામ નજીક બ્રોડગેજ રેલવે લાઇન હેઠળના ગરનાળામાં ધોધમાર વરસાદના પાણીનો ભરાવો. ગતરોજ થયેલા ભારે વરસાદને લઈ ગરનાળું બન્યું તળાવ, લોકોની મુશ્કેલીઓમાં વધારો. ગામલોકોની હાલત કફોડી. માનપુરા, ઓરડી, રાજપુરા, લીંબડી વસાહત, ગુમાનપુરા, સનોર જેવા પાંચ છ ગામોના લોકોની રોજિંદી આવનજાવન ખોરવાઈ. શાળાએ જતા બાળકો, ધંધા વ્યવસાય માટે ડભોઈ વડોદરા જતા લોકો અટવાયા હતા. ગરનાળામાં પાણીના નિકાલની યોગ્ય વ્યવસ્થા ન હોવાથી સમસ્યા વધુ ગંભીર બને છે. બ્રોડગેજ રેલવે લાઇનના નિર્માણ બાદ ચોમાસામાં ગરનાળામાં વારંવાર પાણી ભરાય છે. રેલવે તંત્રની બેદરકારીનો લોકોનો આક્ષેપ, કાયમી ઉકેલની જરૂર. રેલવે તંત્ર દ્વારા વરસાદી પાણીના નિકાલ માટે કાયમી વ્યવસ્થા કરવામાં આવે. અવારનવારની આ સમસ્યાથી ત્રસ્ત થયેલા લોકો રેલવે તંત્ર સામે ગુસ્સે. સ્થાનિક લોકો અને ગ્રામજનો દ્વારા સત્વરે ઉકેલની માંગ. શું રેલવે તંત્ર લેશે ઝડપી પગલાં લેશે કે કેમ, જોવું રહ્યું.
તેન તલાવથી માનપુરા, લીમડી વસાહત, રાજપુરા, ગુમાનપુરા, સનોર અને ઉરડી, આ ચાર પાંચ ગામોને જોડતો આ રોડ છે. જ્યારે વરસાદનું વાતાવરણ, વરસાદ આવે છે ત્યારે વારંવાર પાણી ભરાયા કરે છે અને જ્યારે પાણી ભરાય તો કેળસામાં, ગૂંઠણસામાં પાણી ભરાય છે. અને એટલું તો નહીં કે તેનતલાવમાં જ બાળકો ભણવા જાય છે, ડભોઈ જાય છે, પછી ગુરુ સ્કૂલમાં જાય છે, સાઠોદ જાય છે, તો એ પણ ત્રણ બસો અમારી ત્યાં આવે છે. એ પણ આ પાણી ભરાય છે તો બસો આવતી નથી અને વાલીઓ બધા મેકવા આવે છે છોકરાઓને, પાછા નાળું પાર કરાવે છે અને પછી પાછા છોકરાઓ બેસીને જાય છે. આવું થાય છે અને અમે ઘણી રજૂઆત કરીએ છીએ કે નાળા વિશે આ પાણી ભરાય છે, પણ આજ દિન લગીને એનો કોઈ નિકાલ થતો નથી. વારંવાર કહેવા છતાં પણ આ પાણી તો આવીને આવી સમસ્યા રહે છે અને નીચે ખાડા પણ પડી ગયેલા છે અહીં આગળ. અને પાણીનો આ જ્યારે પણ કંઈ સાધન જે અમારે ખેડૂતને જવું આવવું હોય, માલ સામાન લાવવો હોય, તેવો અમને પ્રોબ્લેમ જ થાય છે. અને બીજું કે જ્યારે આ ગાડીઓ વારા ઘડીએ પાણી નાખ્યા કરીએ છીએ ત્યારે આ છોકરાને લેવા આવીએ એટલે ગાડી નાખવી પડે પાણીમાં, આવું તેવું, તે પણ અમારી ગાડીઓને વધારે જ બગડે છે એમ તમારે એવું થયા કરે છે. એટલે અમારે તો સરકારશ્રીને એટલું જ કહેવાનું કે અમારા પાણીનો જમ બને તમે વહેલી તકે નિકાલ કરે.